આવેદન પત્ર માલપુર તાલુકાના મંગલપુરમાં ચોરોનો તરફરાટ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકા મંગલપુરમાં ચોરીની ઘટનાનો ઉકેલ ન આવતા જિલ્લા પોલીસ વડાને આપવામાં આવ્યું આવેદન પત્ર પ્રાંત વિગતો અનુસાર અરવલ્લી જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય ત્યાં મોડાસા શહેરના દેવા નગરના ત્રણ મકાનોમાં ચોરીના બનાવ બન્યા હતા આજરોજ તારીખ પંદરમી જાન્યુઆરી રાત્રિના સમયે મંગલપુરના એક મકાનમાંથી સોના ચાંદીના ઓગણ ત્રીસ પચાસ લાખ રૂપિયાના ચોરીને અંજામ આપ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીના બનાવને લઈને માલપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી અને ડોગ સ્કોડની મદદ લેવામાં આવી ચોરેરા બનાવની એક સપ્તાહ જેટલો સમય વિધવા છતાં તસ્કરો પોલીસ પકડતી દૂર કેમ મંગલપુરના શિક્ષકના મકાનમાં ચોરી થયા બાદ ફરિયાદીની ધીરજ ઘૂટવા લાગી છે ત્યારે આજરોજ પોકવનાર અને ગ્રામજનોએ જિલ્લા પોલીસ વડા સેફાલી બરવાલને આવેદન પત્ર આપીને ઉગ્ર રજૂઆતો કરી હતી જ્યારે આ મામલે અરવલ્લી જિલ્લા એસપી અને એ જણાવ્યું હતું કે જો ગુનારો ભેદ એલસીબી ઉકેલશે તો સ્થાનિક પોલીસ પર કાર્યવાહી કરવામાં આવશે મંગળપુર મારા ઘરે બંધ મકાનમાં ચોરી થઈ ગયેલ એ બાબતે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને શકમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ છતાં જે પરિણામ મળેલ નથી એટલે માન્ય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છે અને એસપી સાહેબ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે તમને સ્થાનિક પોલીસ પર વિશ્વાસ છે કે સ્થાનિક પોલીસ થોડીક નિષ્ક્રિય બની હોય એવું અમને લાગે છે એટલા માટે સાહેબને વાત કરવા આવ્યા છે તપાસ ચાલે છે પણ બે દિવસથી એ લોકો ઘર તરફ પણ આવ્યા નથી એટલે અમને એવું લાગ્યું કે સાહેબને રજૂઆત કરીએ તમને સ્થાનિક પોલીસ કઈ કહે છે કે સ્થાનિક પોલીસ એવું કશું કહેતી નથી પરંતુ આ સાહેબને અમે રજૂઆત કરી કે અમને ન્યાય મળે બસ